આવ્યો મોજો ઝીંગો આવ્યો છે 300 ગ્રામ. એ વાં કંઈક પડ્યું છે. બીજી મચ્છી તો આ બીજી આ રછમાંથી નીકળીને ભાગી જ પકડાને ખબર છે, આ પકડી લેશે ભાગ ભાગ. હલો, હવે આમાંથી અલગ અલગ કરી નાખે ઠગીને બીજી. સ્વાગત છે ભાઈલોગ તમારો આપણા નવા વિડીયોમાં. હવામાનની છીકી આવી તો પાછો દરિયા ઉપડી વળ્યો છે. મોજો થઈ ગયો છે પાછો દરિયામાં. મોજો થઈ ગયો છે ફૂલ, નકર હમણાં સાવ શાંત દરિયા હોય શિયાળામાં. મોજો થઈ ગયો પાછો. આજે હું આવે આપણે જારમાં સેવાર નીકળી પડ્યો છે ફૂલ. હવામાન નીકળ્યો એટલે આપણા જારમાં સેવાર જ આવ્યો છે. ફૂલ મોજો થઈ ગયો છે.
ખાલી એક બહુ બાકી ટાંગા છે.
સાવ ક્લિયર હતો નકર દરિયા, પાણી સાવ ચોખ્ખું હતું ને સેવારે કોક કોક જાતો, હવે રોગો સેવાર જ જાય છે. ને મોજો થઈ ગયો ને પાણી સાવ ડોરા થઈ ગયા છે. ખાલી એક દઈ હવા નીકળી ને ફૂલ એમાં. હવે રોગો સેવાર જ તરતો હાલે. જો આ જારમાં, આપણા જારમાં રોગો સેવાર જ આવ્યો. જો આ રોગો સેવાર જ તરે છે. આવ્યો મોજો. આપણો જારનો છેડો આમ આગળ પડ્યો છે. આ આવી લહેર. આ ક્યાં બોયો દેખાય જ? એ પડ્યો આપણો છેડો જારનો. જે પવન ઓછો થઈ ગયો છે, નકર ફૂલ મોજો થઈ જાય. પવન હજી ઓછો છે, પાણી સુકાતું જાય ને એમ પવન ઓછું થતું જાય ને મોજો ઓછો થઈ જશે. જોતા મોજું આવે છે આમ બાજુ. આ બીજો બોયો કેનો છે? જોતા આમાં આવી જાય આપણો હડકો તો પલટી મરાવી દે.
તાણ, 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 તાણ.
ભાઈલોગ
મોજામાં બુડી મારવાના છો.
હા, જોતા આવે છે. હમણાં ઉડાડી જશે આપણે.
નીકળી ના જાય જાર દાંતા દાંતા. નીકળી જાય, બસ ચડી ગયો. સેવાર પડી ગયો. મેં કીધું તું ને સેવાર પડશે, હવા નીકળશે તો.
સારું.
15
પંદર. લાંગરી બસ, લાંગરી બસ. આઈ શીખતા બી અમે સમજાય કરો. કોશિશો કરતો લો.
હા.
પડી ના હોય ને.
પાંચ જો પછી પેલા ખેંચે રાખો. તો હવે મચ્છી તો આવતી નથી આપણને, સેવાર આવે છે. હવે સેવાર કોક લેતો હોય તો થાય હવે.
એમાં સેવારે આ ગમે એવો ના હાલે, આ સેવાર ને ઈ જ કામનો જો ભાઈ. આ પાંદડા જેવો ઈ કોઈ ના લે, આને કોઈ મફત ના લે. જો ભાઈ લોગ, આ મોટો મગરો ફાડીને વયો ગયો, જાર આવ્યો નહીં.
જો મચ્છી આવી હતી એને ખાઈને ફાડીને વયો ગયો. કેમ ધંધા કરવા આમાં?
આવે દીએ રસ ફાડીને વયો ગયો.
હવે જાર રાખી દેવાય, હવે નાખવા નથી.
રોગા જારનો પૂરો થઈ જશે.
નાખીએ એમ તો કઈ આવતું નથી, તો કે નુકસાન થાય જારમાં.
ખેંચો ખેંચો, પૂરું થઈ ગયું. જારનો છેડો આવી ગયો છે. કોરે કોરા ખેંચી લીધો.
જે કઈ આવ્યું નહીં જારમાં, હવે નાખવા નથી જાર, હવે રાખી દેવા છે. બહુ થઈ ગયો હવે.
હાલ હાલ ખેંચી તાલીએ પછી રાખી દે. હે
ચાલ, કોઈ ગરીબ માણસને દઈ દેવું જોઈએ. આપણા કરતા વધારે ગરીબ
સેવાર જોતા નીકળી પડ્યો.
આપણા કરતા વધારે કોણ ગરીબ છે?
હાલો આમ આમ પાછળ જોતા મોજો દરિયા ઉદાન થઈ ગયું.
ગરીબ
ઘરમાં દઈ દેવું હોય ને.
પાછા આપણે બપોરે આવવાનું છે ખાઈ પીને, પાણી સુકાઈ જાય એટલે ઓલા કાલે જાર નાખી આવ્યા ને એમાં શું આવ્યું?
એમાં કઈ શાકનું આવી જાય એટલે શાકના વાંધા થાય આજે.
તમે કાલનો વીડીયો જોયો તો આપણો સાવ ક્લિયર પાણી હતો, જાર ખેતા હતા આપણે ત્યારે. અટાણે જોઈ લ્યો, આ સાવ ડોરું પાણી થઈ ગયું, રોગો સેવાર જ ફરતો હાલે. હવે જાર ખેંચીને આપણે આવી ગયા, જારમાં રોગો સેવાર જ આવ્યો જ, મચ્છી તો ના આવી.
તે પેલા પછી
હવે બપોર પછી આવશે આપણે ડોરું નાખવા. ડોરું તૈયાર કરે છે પપ્પા, બપોર પછી ખાઈને આવશું ડોરું નાખવા. સાવ પાણી સુકાઈ જશે, બારે ખાડામાં જ નાખશું ડોરું. હાલો તો આપણે ઉતરીએ જ, હવે આપણે આવશું પાછા બપોરે ખાઈ પીને.
તો ભાઈલોગ આપણે ખાઈ પીને પાછા આવી ગયા જાર ચેક કરવા. આજે ખાડ દેખાય છે, પધરી થઈ જાય, બધી કોર પાણી સુકાયું ને અહીંયા ખાડ છે. જો આમાં આપણે દોરું નાખશું. આ જો મચ્છી માથે દોર નાખી છે. આ જો જો હવે છે ને,
ક્યાં ગઈ?
પકડ, જો પાછો પકડી દો, જો જો પાછો પકડી દો.
જો પગા નહીં લાગે.
પગાર.
હવે બીજી નીકળી છે ને, હવે નથી નાખવી, નથી દોર.
એ છે તો કે તો પગાર અડધો પગાર થયો.
હાલો હવે ઘરે.
14 તારીખે પગાર થયો તો.
પપ્પાને હાઈલા આવે છે, હજી વાં પહોંચ્યા. હું નટ ભરાવ્યા મચ્છી કાઢવા.
હમણાં
જો કાણુલી કાણુલી ને એવી આવી છે જારમાં. વળી એક બાચકો પકડવા વાળો જોશે તને. લાવ જલ્દી કર. ઓલી બાજુ છેડા આગળ જોઈએ એવું કાંઈ છે? આમ બાજુ તો કાંઈ નથી દેખાતું. અહીંયા કાણું લઈ આવે આગળ હું હોય. આપણા ઝાડ ઉપર ફરતા હતા, કાઢી નથી ને આ લોકોએ.
ના કાઢે નકર આ રેવાય ના.
એ તો એના બાચકા ચેક કરવા પડશે. જો એના બાચકામાં નીકળીને મચ્છી આપણા ઝાડમાં આવે જેવી તો આ સેલ્ફી સ્ટિકથી જ મારવું પડશે.
બિચારા શાક માટે કાઢે કાઢે તો
હા, કાંઈ કહેવાય નહીં, તો ખાલી મસ્તી થાય. કાઢી જાય તો ભલે ને કાઢી જાય, મથલ દઈએ કાઢીને ખાશે જ ને.
વેચવા માટે કાઢે તો પછી આપણે મૂકે ભાઈ.
ઓલી બાજુ છેડામાં કણોલી હતી ને, અહીંયા ખગી પડી છે, ખગી બગડી ગઈ છે, વહેલી પડી ગયા છે રાતના, સડી ગઈ લાગે. ના ના તાજી છે, જોતા ને તાજી છે કે સડી ગઈ છે?
તો જીવતી છે.
મરી ગઈ છે. ચાકુ લઈ આવ્યો છે, વીટાણી એવી છે ને તારાથી નહીં નીકળે. હજી આપણે વાં છેટ સુધી જાર પડ્યા છે. હું આવે ઓલા જો આ લાવે ઝાર ઉપરથી. અહીંયા પડ્યો છે લોબેસ્ટર ભાંઠિયો ઝીંગો આવ્યો છે. ઝીંગો આવ્યો છે, 300 ગ્રામ જેવડો છે ઝીંગો. આ ભાંઠિયો છે. આના એવા ભાવ હોય ને, જો ઓલો લીલા કલરનો આવ્યો હોત ને મોરપીંછ જેવો કપિયો, તો એના ભાવ સારા છે. આના કંઈક હશે 1000-1200 રૂપિયા ભાવ. ઓલાના 2200 2300 ભાવ હાલે છે કિલ્લાના. તો ભાઈલોગ સૂકા પાણી આપણે આવ્યો ઝીંગો, જોઈ લો. અકબર હવે આવે છે ખગી કાઢીને. આપણે કાઢ્યો ઝીંગો અને નાખી દઈએ પાછા.
હવે બચબચાટી ગમે એવી ગયો. એકવાર આવી ગયું જારમાં એટલે પૂરું થયું. અડધા જાર થઈ ગયા છે, ઓલી બાજુ છે અડધા. જો અહીંયા હવે આગળ શું આવે છે, એ વાં કાંઈક પડ્યું છે. ધાનારીઓ છે આ તા હવે મરી ગયો જ લાગે. અહીંયા પડ્યો છે ધાંભીલ. ના ના, જીવતો છે ભાઈ, ધાંભીલે જીવતો છે. અલે ખગા, તારાથી નીકળી ખગી. ધાંભીલ આવ્યો, જોઈ લ્યો. લાવ. હા, ખગી કાઢવામાં આટલી વાર હોય, એક ઝીંગો કાઢી લીધો મેં.
કાંટા ઝીંગો
હા, બાઠિયો બાઠિયો ઝીંગો આવ્યો છે.
કેવડો છે? કેટલાનો?
300 ગ્રામનો છે. જો ઠેકડા મારે જ બાચકામાં.
નાખી દેવાય ને પાણી.
હાલ જલ્દી કાઢે ને. હવે આગળ આવી મોટી મોટી મચ્છી આવી ગઈ ને, ઓલા પછી કાઢી ના દે, ફરે છે.
એ આ પકડાશે નહીં, જાશે ના.
મૂકી ના દે તો પછી સરખો પકડ, એક હાક તોડીને કાઢી લે. વાર બહુ લાગે તને કાઢવામાં.
નીકળેલો જ છે,
આવી ખબર હોય તો હું જ કાઢી લે, તારી વાત ના જો.
કાઢી લેવાય.
હા, જલ્દી નાખ બાચકામાં.
બાકી હોય
બાઠિયો લાવ.
200 વાળા
એ બાઠિયો વજન વાળો હોય, 300 ગ્રામ થઈ જાય. ઓલો ગપી હોય ને 200 ગ્રામ થાય, આના જેવડો હોય. આમાં સરખો જોતા બાઠિયા દેખાતા નથી, એવો કલર છે ને. હા, શું છે?
કોના?
બાખા ડોસા છે.
હા,
આ કાણુલી લાગે જો, આ પડી કાણુલી અંધાર જો ભાગે છે.
દેખાતી નથી.
એ કહે છે કે મને કાઢ, તોય તને નથી દેખાતું. એ વાં કંઈક દેખાય છે જો, ધોરું ધોરું. ઓલી બાજુ ખગ્યું પડી છે જો આખાઈમાં.
હાલે.
એ દેખાય.
હા, પટ્ટો વળી ગયો પગી. હા, બિચારા ઝીંગાને તો પાણીમાં નાખ, મરી જશે.
મરી જશે તો એકને હું ખાઈ જશું, મરી જશે. જો આમ બાજુ કાંઈક પડ્યો, શું છે? ખગી છે કે બીજી મચ્છી છે? ખગી વધી પડી છે. બીજી મચ્છી આવે તો વળી કાંઈક આમ થઈ જાય. એ આખાઈમાં પડી ખગી. ખગી માટે વાગડો નાખ્યો તો એમાં નથી આવી.
હે,
જારમાં આવી જ ખગી. ખગી પડી જ બીજી મચ્છી તો આ બીજા ભાઈઓ શાક માટે કાઢી ગયા છે આપણા ઘરે મોર આવી ગઈ.
તો પૂછી ગયો.
હે, કાંટો ગુચી ગયો, વાંધો નહીં, પાછો કાઢીને કાઢવામાં.
આમ બાજુ તો રોગી ખગ્યું જ પડી છે, અકબર કાઢે છે. આમ બાજુ આપણે આગળ જોતા આવીએ કે આગળ શું છે. અહીંયા ખગ્યું પડી, અહીંયા ખગી જ છે. જોઈએ હવે આગળ શું આવે છે આપણને. એ વાં કાંઈક દેખાય છે, જો વાં હવે શું છે આગળ. આ કેમ ભાગે જો નીકળી નીકળી. કાનુલી લાગે, કાનુલી છે. આ છેણી પડી ત્યાં, અહીંયા કાનુલી છે. આ શું છે? ખગી, ખગિયું જ આવી ગયું. ત્યાં પડી છે છેણી. તો આમ બાજુની આપણે બધી કાઢી લીધી.
તો જવાનું.
હવે આગળ જોતા આવીએ આપણે. જોતા અને હેરાન કરે છે. આટલી વાર ના લાગે કાઢવામાં, જલ્દી કર. હાલ વીડીયો બનાવતો બનાવતો કાઢી લઉં છું. અહીંયા પડી ખગ્યું, જોતા આખો ઘેરો પડી ગયો ખગીનો. આમ બાજુ રોગી ખગી જ પડી, અહીંયા ખગી, અહીંયા પણ ખગી પડી. ખગીનો જ વધારે વાં છેડા ઉપર ખગી પડી. અહીંયા કાણુલી, અહીંયા ખગીનો ઘેરો પડ્યો. આ રછમાંથી નીકળીને ભાગી જ પકડાને. એક તો આવતી નથી મચ્છીને, ભાગે છે. પકડ પકડ જલ્દી.
બાજુ આતો ખર માથે જાય.
તું ક્યાં જાય રોગી? રોગી ભાગે તું ક્યાં જાય? આનો કાંટો જોતા ખાલી અકબર, આનો કાંટો ચેક કરતા કેવો છે ખાલી ચેક તા કર.
હા, ગુચાડી દે તો, ગુચાડી દે તો 5 મહિના ઘરે બેસવું પડે. આ ડોક્ટરે ઈલાજ ના પકડાવે, બીજે ના કહી દે કેવો ખોટો.
તને બીક લાગતી પકડવામાં, એને જવા દે જ ને તું આને.
હું જવા દઉં.
કાંટો ગમે એવો લાગે, બાકી જવા નહીં દેવાનો. જો હજી એક વાં પડી છે કાઢવાની,
અરે હું મજા આવી ગઈ.
એકલા ના મારે. જોઈ લ્યો ભાઈ લોકોનો કાંટો કેવો તેજ છે. જો
ગુચાડી દેશે. હા, જોતા જોતા જોતા.
જોતા કાંટો ગુચાડીએ એટલે પછી બેસી જવાય, ખોટી રાડું ના દે.
હા, ગુચી બરાબર એને અંદર નાખી. આ જો ગુચાડી દઈશ.
ક્યાં જાય છે?
બચકો હજી એક લેવાની જરૂર હતી.
હજી કેટલા જ આમ?
મુજે આવ્યું કાંઈ ડોરમાં?
ના રે ના.
હા, પકડો આમાં. ખગી આવી ગયો.
ખગી ખગી કાકચા ખગા જો કાકચા બધી જીવતી. જોલો ઝીંગો પગમાં દબાઈ જશે.
આ ઝીંગો મરી જશે અને પાણીમાં નાખી દે. અહીંયા રાખી
ખાડા મૂકી દે.
જાય ને કે ભાગી જાય.
એક જ આવ્યો ઝીંગો.
એટલા ઘણો અહીંયા ઝીંગા આવે સૂકા પાણીમાં, સૂકા પાણીમાં આવી
જો ગધું કેમ ફરે છે.
ભાગતા.
હવે હું ભાગશે?
ખબર છે કે આ પકડી લેશે ભાગવા ભેગો. હલો, હવે આમાં અલગ અલગ કરી નાખે ખગીને બીજી, ખગીને બીજી મચ્છી અલગ કરી નાખે.
ખગી ખગી એક બાચકામાં ભરીને
એક આ દાંભીલડો આવ્યો,
ધામીલો તા અકબર મામો આવ્યો ને એને જોશે શાક માટે.
એ ખાય.
હે.
તો ભાઈલોગ, આજની ફિશિંગમાં આપણે સ્ટિંગરેના જારમાં તો ખાલી સેવાર જ આવ્યો હતો. આ ઝીણી જારમાં ઝીણી મચ્છીના જાર નાખ્યા હતા, એમાં ખગી આવી ગઈ છે. 15 કિલો છે, 15-16 કિલો. બીજી શાક જેવી મચ્છી આવી ગઈ આમાં. આપણી ફિશિંગ થઈ ગઈ પૂરી આજે. આજે આપણે આટલી મચ્છી આવી ફિશિંગમાં. તો વીડિયો મજા આવી તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં.